છેલ્લા એક અઠવાડિયા કરતાં વધુથી અમારી એક રેકી ચાલતી હતી અમુક ઈસમો જે તાંત્રિક વિધિ કરતા હોય છે એવા વ્યક્તિઓ અમારા સંપર્કમાં આવ્યા હતા અને હું ગુજરાત પાણી કુત એટલે કે જીએસપીસીમાં હું વોલેન્ટિયર છું સાવલીમાં તો એ લોકો મારી પાસે આવે એટલે એમને ખબર નહીં કે હું વોલેન્ટિયર છું અને મને માહિતી આપે કે અમારી પાસે ખાટા શેર્યું કે એટલે વન્ય પ્રાણી ઉંદર કહેવામાં આવે છે એની તાંત્રિક વિધિ આવો કરતા હોય છે એટલે એમની સાથે મેં થોડી મિત્રતા કરી અને આગળની કાર્યવાહી કરી કે ભાઈ શું કહે આપવાની છે તો એ લોકો સાથે મારા અઠવાડિયાથી વાત ચાલતી હતી અને દસ લાખમાં મેં એની સાથે સોદો કર્યો હતો અને મારે એને આજે ખરીદવાના હતા એટલે કે અમદાવાદ કોઈ ગામ છે બહુ એકચુઅલી મને ખબર નથી કયું ગામ છે પણ અમદાવાદથી એ લોકોને મેં પાંચ ઇસમોને સાવલી ખાતે બોલાવ્યા હતા અને એ કાંટા શેરી જે ઉંદર જે કહેવામાં આવે છે વન્ય પ્રાણીમાં આવે છે સિરમાં આવે છે એ મને બતાવ્યું એટલે મેં મારી ફોરેસ્ટની મદદ માગી હતી મારા જીએસપીસીના અમારા અધ્યક્ષ રમેશભાઈ છે એમની મદદ માગી હતી અને સ્થાનિક પોલીસ આ તમામની મદદ માગી હતી અને આજે પાસે પાંચે ઇસમ જે છે એને મેં ઝડપી પાડ્યા છે અને ફોરેસ્ટ ખાતાને સોંપ્યા છે હાલ ફોરેસ્ટ ખાતે એના વિશે તપાસ કરી દીધી છે કે અગાઉ આવા ઉંદર કેટલા વેચ વેચ્યા છે કોને કોને લોકોએ ઉલ્લુ બનાવ્યા છે તાતી માટે કેટલા જીવોને લોકોએ માર્યા છે એ સંપૂર્ણ તપાસ સાવરીના ફર્સ્ટ ઓફિસર છે કિંજલ મેડમ છે એ હાલ કરી રહ્યા છે